બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના યાકુતપુરા ખાતે આવેલ રજાએ હુસેન મસ્જિદ ખાતે એડવોકેટ જુનેદ સૈયદની ટીમ દ્વારા એસઆઈઆરના ફોર્મ ભરવા તેમજ બે હજાર બેની યાદીમાંથી નામ શોધવામાં નાગરિકોની મદદ કરવામાં આવી હતી. મહત્વની વાત તો એ છે કે એડવોકેટ જુનેદ સૈયદની ટીમ આ તમામ મહોલ્લામાં લઈને લોકોની મદદ કરે છે અને તેઓ દ્વારા ખૂબ જ સરસ લોકોને માર્ગદર્શન આપવામાં આવે છે. ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી તેઓના કેમ્પ રોજે રોજ જુદા જુદા વિસ્તારોમાં કરવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
જુનેદભાઈ, આજે કઈ જગ્યાએ અને કયું પ્રોગ્રામ રાખવામાં આવેલું?
આજે યાકુતપુરાના તાજ સોડા ફેક્ટરી ખાતે છેલ્લા ઘણા દિવસોથી અમારી ટીમ જુદા જુદા વિસ્તારોમાં ઘર આંગણે જઈને લોકોને એસઆઈઆરના ફોર્મ ભરવામાં અને બે હજાર બેની યાદીમાંથી નામ શોધવા માટે મદદ કરી રહી છે. લોકોમાં એક શંકા ખૂબ જ વધારે છે કે એમનું બે હજાર બેમાં નામ નથી યાદીમાં, તો શું એમનું નામ ડિલીટ થઈ જશે? પરંતુ હું કહેવામાં એવું કહેવા માંગુ છું કે જે લોકોનું બે હજાર બેની યાદીમાં નામ નથી એમને કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. તમારે ઉપરની કોલમ ભરી દેવાની છે અને એ ફોર્મ સાથે તમારા જે કંઈ ફોર્મની પાછળ તેર ડોક્યુમેન્ટ છે એમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ તમે ફોર્મ સાથે એટેચ કરીને તમારા બીએલઓને આપી શકો છો. કોઈ પણ ઇલેક્શન કમિશનની ઓથોરિટી નથી કે તમારો વોટ ડાયરેક્ટ ડિલીટ કરી શકે. જો તમારા ફોર્મમાં કે તમારા ડોક્યુમેન્ટમાં કોઈ તકલીફ હશે તો કલેક્ટર ઓફિસથી તમને નોટિસ આવશે અને એ નોટિસ પછી તમને સાંભળવામાં આવશે અને એ નોટિસ પછી તમને તમારા જે ડોક્યુમેન્ટ વધારે જોઈતા હશે કે ફોર્મમાં કોઈ વિગત જોઈતી હશે તો એ તમારા પાસેથી લઈને કલેક્ટર આખરી ડિસિઝન લેશે અને એ ડિસિઝનમાં તમારું વોટ સિક્યોર રહે એના માટે પૂરતા પ્રયત્ન કરવામાં આવશે.
આપનો પરિચય?
એડવોકેટ જુનેદ સૈયદ.